ભાઈ, તમારું નામ?
દિનેશભાઈ પરમાર,
દિનેશભાઈ પરમાર. ગામ તમારું?
મચ્છુ બેરાજા, લાલપુર, જામનગર.
મચ્છુ બેરાજા, તાલુકો લાલપુર ને જિલ્લો જામનગર. આજની તારીખ ભાઈ?
આજની તે 14/8/24.
14/8/2024. તમારા મોબાઈલ નંબર?
95 37 44 70 15.
95 37 44.
70 15.
આ તમારે શેનું વાવેતર છે?
મગફળી
મગફળીમાં તમે પહેલી જ વખત ઓમ રુદ્રનું જમીન સુધારકનું પ્લોટિંગ કરેલું છે.
વાવેતર કર્યું, પ્લોટિંગ કર્યું.
આ આર સુધી છે ને તમે ઓમ રુદ્રા વાપરેલું છે.
હા, વાપરેલું.
ઓલી બાજુ અધર પ્રોડક્ટ કઈ વાપરી છે તમે ઓલી બાજુ?
હા, 20-20-0-13.
તો બેયમાં કેવું લાગ્યું રિઝલ્ટમાં?
રિઝલ્ટ સારું જ છે, એમાં કોઈ જાતનું કંઈ વાંધો નથી.
તો બે સરખું જ છે.
આ હરખું જ છે.
અને એમાં પૈસામાં તો આપણે નિશા પૈસામાં ફાયદો છે, પ્લસ આપણું જમીન સુધારક છે, તો એ ફાયદો છે ને.
પૈસામાં પ્રોફિટ, ફાયદો થાય, ફાયદો. જમીન સુધાર ફાયદો.
તો શું કહેવા માગશો મગફળીના પાક?
આ વવાય, મગફળી માટે સારામાં સારું.
મગફળી માટે સારામાં સારું છે.
હા, રિઝલ્ટ સારું મળશે.
અને કોઈ બી ખાતર આપીને વાડી સુધી જોવા અત્યાર સુધી કોઈ આવ્યું છે તમારે એવડી જિંદગી?
ના ના, કોઈ ના આવે, કોઈ ના આવે, કોઈ આવી જ નહીં.
તો આપણે કેટલા કિલોમીટરથી ટુ વ્હીલ લઈને આવ્યા?
ઘણા ઘણા 4 કિલોમીટર ટુ વ્હીલ, બાકી તમે તમારું ફોર વ્હીલ લઈને આવ્યા.
હા, એટલે એટલું કોઈ મહેનત કરે નહીં ને.
ના, કોઈ ના કરે.
તો તમે શું કહેવા માગશો ખેડૂતોને?
આ વવાય, આમાં ફાયદો જ થાય આપને. હિસાબ કરીએ તો જમીન આપની સુધરે ને બીજા નંબરમાં પૈસામાં પ્રોફિટ થાય ને, બીજું તો મોંઘું પડે, આ સસ્તું પડે.
અને કોઈ ફરિયાદ હોય તો સાંભળવા વાળો હું છે ને એમ?
હા, 100%. પણ ફરિયાદ આમાં કોઈ આવતી નથી. મને તો એવું દેખાણું નથી કે આજ દિવસથી કે કોઈ ફરિયાદ આવશે.
તો તમે ઓમ રુદ્રા વાપર્યું એ બદલ તમારો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ.